કામધેનુ યુનિવર્સિટી ઉકાઈ દ્વારા ડાંગર સાથે માછલી પાલન વિષય પર નિદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્ર નજીકના વિસ્તારના ખેડૂતોને ક્ષેત્રીય નિદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિસ્તારના કુલ 24 જેટલા ખેડૂતો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. દક્ષિણ ગુજરાતમાં પહેલીવાર ડાંગર સાથે માછલી પાલન વિષય પર ક્ષેત્રીય પ્રશિક્ષણ રાખવામાં આવ્યું હતું. ડાંગર સાથે માછલી પાલન કરવાથી ખેડૂતોને ખરેખર વધારે નફો મેળવી શકે તેમ છે. તેમજ આમ કરવાથી ખેતરોમાં રાસાયણિક ખાતરોનું વપરાશ પર નિયંત્રણ લાવી શકાય તેમ છે. આંધ્રપ્રદેશ રાજ્યના મોટાભાગના ખેડૂતો ડાંગર સાથે માછલી પાલન કરે છે. ત્યારે આ કાર્યક્રમમાં ડોક્ટર રાજેશ વસાવા, વરિષ્ઠ સંશોધન સહાયક, સીઓઈ ઉકાઈ કેન્દ્ર દ્વારા પરિસ્થિતિઓને ડાંગર સાથે માછલી પાલન કરવાની વિવિધ પદ્ધતિઓ પર ક્ષેત્રીય પ્રશિક્ષણ આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ડોક્ટર કિરણ જોર, કુમારી રીતિકા ટંડેલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ડોક્ટર સ્મિત લેન્ડે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.